એકચ્યુઅલી એ સાધુ સાથે મારા સારા એવા સંબંધ હતા અને પછી એ મારી સાથે રિલેશનશીપમાં આવ્યા અને પ્રેમજાલની અંદર ફસાઈ અને પછી મારી સાથે છેતરપિંડી કરીને એ અત્યારે ફરાર થઈ ગયા છે. એમનું નામ ગોવિંદગીરી મહારાજ છે.
તારી સાથે કેટલા
બસ, મને એમનાથી જ મતલબ છે, બીજા કોઈ સાધુ સંતના ખિલાફ હું નથી ક્યારે પણ. મહિના સાત મહિના થઈ ગયા છે એ વાતને.
વડોદરામાં કેટલો સમય રોકાઈ હતી એ સાધુ?
બે મહિના જેવું એ મારી સાથે વડોદરામાં રોકાયા છે, બેથી ત્રણ મહિના જેવું.
અચ્છા,
પણ કઈ રીતે તમારા બે
કેવી રીતે થયો હતો?
મારો એમની સાથે સંપર્ક હરિદ્વાર થયો હતો, બિરલા ઘાટ ઉપર.
જેન્ડર કયું, એટલે જેન્ડર અગાઉ કયું હતું?
હા, ફિમેલ જેન્ડર છે મારું. હા,
કેટલા વખત થયો?
અરે એને અત્યારે દસ પંદર વર્ષ થઈ ગયા છે ને, હું અત્યારે ફિમેલ રીતે જીવી રહી છું મારી લાઈફમાં, તે એ વસ્તુ ડઝન્ટ મેટર કરતી નથી. અને ગોવિંદગીરી મહારાજ જે છે એ બધી વસ્તુ જાણે જ છે અને અન્ય સાધુ સંત જાણે છે અને અન્ય કિન્નર અખાડાથી લઈને બધા મારી વિશે બધું જાણે જ છે. તો આ ક્વેશ્ચનને બહુ ખોતરીને ખરોચવાથી કોઈ મતલબ નથી. જે એ જે એ છે મારો પ્રશ્ન અને મારી જે લડાઈ રહી છે એ ગોવિંદગીરી મહારાજ પર છે ને એ જ બાબતે છે કે જે મારી સાથે ફ્રોડ થયો છે એ બાબતે, અને મને ન્યાય માટે હું કે જે મારી સાથે કરી ગયા એનો મને બહુ ખોટો અપઘાત થયો છે.
દુઃખ કઈ વાતનું છે?
અને પાછલા કોઈ પાછલા બહુ ઘણા બે એક બે એક મહિના જેવું થઈ ગયું હશે આ વસ્તુને, અને બે મહિનાથી હું બહુ ડિપ્રેસ છું આ બાબત. હું બાપોદ પોલીસ સ્ટેશન જે એરિયામાં હું રહું છું એ એરિયામાં હું ફરિયાદ નોંધાવીશ. હા, પૈસાની ઘણી એવી લેવર દેવર છે, બહુ જેટલું બી બનતું ફાઇનાન્શિયલી બધું મેં જ જોયું છે, એમને કશું લીધું નથી.
અંદાજે કેટલા રૂપિયા?
ફાઇનાન્શિયલી એક લાખ જેવું છે, પચાસ એક લાખ.
બધા તમે.
સાથે હરતા ફરતા હતા, એ બધી જગ્યાએ મને લઈ જતો હતો એના કંઈ કામથી. વચ્ચે કંઈક મુંબઈમાં લઈ ગયા હતા એક એમએલએના કામથી, એ બાબતે તો ટ્રાવેલિંગનું આ તે રહેવા ખાવાનું પીવાનું એ બધું જે બી કંઈ હતું એ બધું મારા માથે જ ને એના ઉપર હતું, તે મેં ફેસ કર્યું છે બધું.
તો ગિરિરાજ સામેની ફરિયાદ દાખલ,
એની સાથે નહીં, મારું ખાલી લડાઈ ગોવિંદગીરી મહારાજ સાથે જ છે, અન્ય કોઈ સાધુ પક્ષના અન્ય કોઈના ઉપર મેં ખિલાફ નથી, ખાલી ઓનલી ગોવિંદગીરી.
કે ભાઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યની ફરિયાદ દાખલ કરાવશો કે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરાવશો એના સામે?
મુંબઈ
બંને.
અને.